છે આ તમારા અમે પહેર્યા છે.
હા.
પછી એ બધો ઓલો સ્કેનર ગોતે બારકોડ માર્યા નહીં.
કઈડે ગોતે?
હા, અહીંયા કઈ અહીંયા કોલર.
ઈ ઘુમરી ખાઈ છે ઘડીક. આ પહેરી કાં લીધા કા? હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે અત્યારે 10:30 અને ઓરિસ્સા તૈયાર થાય છે. તો રેનકોટ પહેરીને બધા તૈયાર થઈ ગયા છે. 10:30 થઈ ગયા છે અને અત્યારે ભાઈ રેનકોટ પહેરવો પડે એમ છે. કેમ ઓરિસ્સા?
હા.
અમે જઈએ છીએ અત્યારે વસ્ત્રમયના ઓપનિંગમાં, ગ્રાન્ડ ઓપનિંગ છે અત્યારે અને અત્યારે જવું પડે એમ છે ને વરસાદ આવી રહ્યો છે. ધીમો ધીમો વરસાદ આવે છે પણ પલ્લી તો જાય જ, બરોબર? જો ભાઈ ધીમો ધીમો વરસાદ આવે છે પણ આમાં પલ્લી જાય. કેમ બા, કેમ વરસાદ આવે છે?
વરસાદ જો ચાલુ જ થયો ને હજી આમથી સડ્યો ને બાપા, જરીકા થોડો થોડો સોત્યા વયા જાવ ને તો પાછું.
જય સ્વામિનારાયણ. હા. બસ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બાપા.
હા ભાઈ, જો આમથી વરસાદ ચડ્યો છે ભાઈ અને આપણું ડેકોરેશન જો ભાઈ મસ્ત તૈયાર થઈ ગયું છે. નવરાત્રી ચાલુ થઈની જ રાહ છે હવે અને ભાઈ વરસાદ આવે છે.
પહેરી લે.
રેનકોટ ને
હા, લુગડા પલળ છે.
રેનકોટ પહેરવો પડે એમ જ છે. કેમ ભાઈ રેનકોટ પહેરીને જવાય ને?
દવાઈ દે શું છે? પલ્લી ના કેટલી વાર કે હું પલળું.
વરસાદ આવે છે, વરસાદ પલ્લાય ને. હા ચાલો ભાઈ, જે એટલો વરસાદ આવે છે પણ પલ્લી જાય એટલો વરસાદ છે, તમને દેખાશે નહીં આમાં બહુ. ચાલો ભાઈ જઈએ. ફૂલ વરસાદ આવે, ફૂલ વરસાદ આવી જાય ને તો તકલીફ થાય, એટલે રેનકોટ પહેરીને જવા મજા છે. કા ઓરિસ્સા, ઓરિસ્સા તૈયાર થઈ ગઈ કે નહીં બાપા? તૈયાર થઈ ગઈ? ચાલો જાવું ને.
હા, હું તો રેનકોટ પહેરીને તૈયાર થઈ ગઈ છું. હાલો ને મને આમાં બહુ બતાવો.
ચાલો ભાઈ જઈએ. રેનકોટ પહેરી લીધે છે. ઉર્વિશા, ઓરિસ્સા, ઓરિસ્સા તો
મને બતાવો, મને રેનકોટમાં ડાગલા જેવી લાગે.
ઓરિસ્સા ડાગલા જેવી લાગે છે. ચાલો ભાઈ જઈએ. લાઈટ બંધ કરી દીધી વહેલા રીતે.
હાલો હાલો.
શેઠ એટલું બધું લેટ હોય કાંઈ?
નહીં, એ પંડિત હતા, પાન માન બનાવ્યા, પાર્સલ બાર્સલ લાવ્યા હોય.
પણ કયો ના નીકળાયેલા પંડિતેથી તો
એ પંડિત ત્રણ ચાર હોય, કયા પંડિતે પૂછવું પડે પાછું.
ત્રણ ચાર પંડિત એને છે ને આમ ઉગવા જોઈએ છે, ઉગતા નથી. કેમ સંદીપ? સંદીપ
હજી માવો નથી છેડ્યો. શર્ટ એવો છે, પલ્લી ગયો છે શર્ટ એવો છે. પાછો વરસાદ ચાલુ છે એટલે પાછા વળી ગયા, એટલે પાછા વળી ગયા.
તો વરસાદ રોકડી યાર્ડમાં પહોંચે છે, વરસાદ ચાલુ જ થયો તો ગાડી મારી પાછી ખાટે.
જોયું,
પછી રેનકોટ પાછા પહેરીને આવ્યા ઘરેથી, કપડાં બદલાવીને,
હું ઘરે પલ્લીને આવ્યો,
કપડાં બદલાવ્યા.
પછી ઘરેથી પાછા રેનકોટ પહેર્યો.
પછી ઘરે ના આવ્યો ને કોઈ પહેરે.
જોયું ને, એમ તો મિલાને.
વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ આપણે છે ને વસ્ત્ર મહિના શોરૂમે પહોંચી ગયા છીએ. જો ભાઈ ઓપનિંગમાં પહોંચી ગયા છે ને આઈસ્ક્રીમ ખાઈ લીધું. કેમ મિલનભાઈ તો ભાગા ભાગ કામ કરે છે, બરોબર ને મિલન?
હા,
આ બધાને આઈસ્ક્રીમ ખવડાવ્યું ને તે?
આ ખબર એવું જ હોય ને. બીજી વાર શેઠાણી ઘરે આવી હતી અહીંયા.
શેઠાણી ક્યાં? કેમ થાકી જા એટલામાં?
બાકી એમ.
લો જો ભાઈ મસ્ત મજાનો મોટો શોરૂમ છે, બરોબર? આમાં થોડોક અવાજ આવવામાં તકલીફ પડશે કારણ કે પબ્લિક બહુ ઝાઝુ છે, બહુ અવાજ કરાય નહીં. કા
તો ધીમો અવાજ છે થોડો.
થોડોક ધીમો અવાજ રહે, મજા આવે છે.
ફ્રી થાવ ત્યારે બધા એકવાર મુલાકાત કરજો વસ્ત્ર માલમાં. મોટા વરાછા આપણે.
હા પાસે રાખો, થોડીક શોપિંગ કરજો, બરોબર?
હાલો, એડ્રેસ તો કેવું પણ ક્યાં આવ્યું?
એડ્રેસ છે યમુના ચોક, મોટા વરાછા, યમુના ચોક, કેબીસી સર્કલ, વસ્ત્રમય ફેશન.
યમુના ચોક પાસે.
ફેશન જ કહેવાય નહીં તો.
વસ્તુ બધું કલેક્શન જોરદાર છે.
કલેક્શન બહુ જોરદાર છે ભાઈ. જો તમારે શું લેવાનું છે?
ટી શર્ટ લઈ ક્યાંક જોઈ, પેન્ટ બેન્ટ ટી શર્ટ.
ટી શર્ટ લેવાનું છે? હાલો હાલો, લઈ લો લઈ લો ફટાફટ. તો ભાઈ કલેક્શન તો ઢગલા મોટે કલેક્શન છે, તમને એક વસ્તુ ન ગમે એવું.
સંદીપ તો બિચારા એકલા આવ્યા છે તો એ કોની હાટું લે?
હા, બાઈ વગરના એકલા આવ્યા છે, તમને શરમ ન આવી?
બાઈ વગર
ભાઈ
બાયું આગા છે, ક્યાં ક્યાં લઈને આવાય?
નકર લઈને આવો તમે.
બાવળિયા પલ્લી જાય કે
બાવળિયાની બાવળી.
બાવળિયા તો પલ્લી જ, પેલા પલ્લી જાય.
એક વાર તો પોલીને આવ્યો ઉધના જ ભાવ યાર.
હા, પછી બીજી વાર પલળો ને. ભાઈ જબરું કલેક્શન છે બધું, આવજો ભાઈ.
આવડું છો ને.
પછી ગમે એમ કરીને નાઈટ ઉજાગરો કરીને દેખાડે દેવો.
બીજું કઈ
બસ કઈ નહીં, આ ભાઈને થોડુંક.
ભાઈ કેમ છે કલેક્શન, કેમ લાગ્યું?
બસ બહુ સારું.
એક નંબર ને ભાઈ. વિઝિટ કરવાનો કેવો ભાઈ બધાને કહી દેજો.
કહી દે હો ભાઈ. હા
જો ભાઈ રાઠોડભાઈ છે. ચાલો ભાઈ મળીએ. સંદીપ ક્યાં અહીંયા કેમ વહી ગયા? હાલો હાલો આપણું કામ કરીએ.
હાલો. હા
કપડા હંગેલો મળો.
હા, તો વાં બંધ છે.
આ શોરૂમ કોનો છે? અંકલ નો શોરૂમ છે. તું કેમ અહીંયા આટા મારશો? અંકલ નો છે તો. હે, તારા કપડા રાખે છે આ લોકો? અંકલ ક્યાં છે તારા કપડા? હા, કેમ છે, ગમ્યું ને કે?
કોટ સેટ બતાવે.
કોટસેટ બતાવે છે.
જોઈ લઈને મિલાને થોડોક, મિલાની થોડીક કરાવીને વેપાર ઓપનિંગ છે.
હા ભાઈ. હે હા, ગરાગી કરાવી ગરાગી. હા જો ભાઈ જો કલેક્શન ભાઈ એક નંબર જો ભાઈ, જોરદાર, કઈ ઘટે નહીં.
જો જો અમે આવી જ જાજો તમે બધા.
હા આવી જાજો ભાઈ, ફેબ્રિક જો એકદમ.
મિલન કેવું પડશે રીલ્સ કરવા, મને અંકિત ને બોલાવે.
કેમ છો ભાઈ? ભાઈ મજામાં?
બસ મજામાં હો ભાઈ.
કલેક્શન જબરું લાવ્યા છો ભાઈ. જો ફિલિંગ જોવો ખાલી એકવાર કપડાની. ખરીદી કરી છે? હે,
અરે
ટી શર્ટ લીધો છે, લેવા હજી લેવાના છે.
એક જ ટી શર્ટ લીધું, લેવાના છે. કલેક્શન કેવું લાગ્યું?
બહુ જ ફાઇન લાગે,
બહુ જોરદાર ને? બહુ જોરદાર ને?
બહુ જ
તો આવવું જોઈએ કે નહીં લોકોને? કહી દો ખરા, આવવું જોઈએ એકવાર મુલાકાત લેજો વસ્ત્રમયની,
આવવું જોઈએ. એકવાર વસ્ત્રમય મુલાકાત લેવી જોઈએ.
એ લેવી જોઈએ ને. તમે આવતા રહેજો પાછા.
ઘેરેથી એમ કે એકદમ વહી આવશું એમ, પછી આ બધાને ભાળી છે ને એટલે ઘેર જવાનું મન ન થાય એમ.
થાય ભાઈ મન જવાનું ઘેરે ન થાય ને, માંડ માંડ મેળે ભેગા થાય.
અમારે કાલે ભેગા જતા છે બધા, કોઈ મન ન થાય. હા,
મને કાનુડો કેટલો મસ્ત છે.
કાનુડો મસ્ત છે. મંદિર આગળ ઓલ પણ છે ને, લાલાજી ઠાકોરજી.
લાલો અહીંયા અહીંયા અહીંયા.
ઉતાર્યો વિડીયો એનો, મસ્ત છે કાનુડો. એમાં હું થાય ઓરિસ્સા ખબર છે? આવી જો કહો, એમાં હું થાય, ક્યારેક ક્યારેક મળી કે નહીં એટલે જવાનું મન ન થાય, સમજ્યા?
બે જણા બ્લોગ.
કા મહેન્દ્ર, આ એમ કે છે ઘેરેથી તમે ઉતાવળ કરો અને અહીંયાથી તમે આ બધા મળે એટલે ઘેરે જવાનું મન ન થાય.
હે
થાય ભાઈ મન તમને? તમને થાય છે?
માન કારે કારે ભેગા થાય એવું થતું.
નથી જવું ને?
નહીં, હું અહીંયા જ ઘડી કલાક.
કે કેટલા લાવ્યા ભેગું પહેરી લીધા. મેં કે નવા કપડાં લેવી એકવાર ધોવા જરૂરી છે, કેમ કે 5 જણા પહેર્યા હોય, કઈ ન પહેર્યા હોય તો આપણે ખબર હોય કે ભાઈ ધોઈ નાખી જાય કરું મેં વાંધો, એ બાને ધોવાય જાય કપડાં.
એટલે પછી જ મજા આવે. અને પછી મજા આવે પહેરવાની.
આ પછી મજા આવે પહેરવા.
ધોયેલા ને તો ગરમી શું હે, નકર મજા ના આમ આઘું આઘું રે કપડું આપણે કે.
દુકાન જાય, દુકાન ઓલા પછી કપડાં ગમી જાય આપણે કે હા, પછી થેલી આપણે આપણા કપડાં હોય એ આપણે એંગરમાં ટીંગાડ્યા હોય.
હા
પછી આપણે દુકાનમાં બહાર કાઉન્ટર આવે ને તો પૂછે લીધી છો ને આપણે એમ કે હા, ઓલો બિચારો ઠેલી ખોલે, ઠેલીમાં તો આપણે જૂના ગાભા હોય જે દીધા નાયા નો હોય એવા, કે આ ક્યાં જ લાવ્યા?
હા હા
પછી એને કેવું પડે કે ભાઈ આ કપડાં અમે અમારા છે, આ તમારા અમે પહેર્યા છે.
હા,
પછી એ બધો ઓલો સ્કેનર ગોતે બારકોડ માર્યા ને, હા અહીંયા કઈ અહીંયા કોલર.
કઈડે ગોતે ઈ ઘુમરી ખાઈ જાય ઘડીક. આ પેરી કાં લીધા કા?
એક વાર તો એવું થયું, બે બે સ્ટીકર તોડ નાખ્યા મેં,
એટલે આ ટી શર્ટ મસ્ત લાગે છે.
હે
બે બે સ્ટીકર મારેલા હતા ને શર્ટમાં
હા
આમ કેટલું મને જોવા દે.
પેન્ટમાં, બે તોડી નાખ્યા બે
હા
વ્યવસ્થિત લાગે, સિમ્પલ ને સારું.
ઘા કરી દીધા. મને ખબર નહીં કે આ સ્કેનર છે.
એટલે આ સારું લાગે કે આનું તો
છે.
હા જ લેવાનું છે.
હવે આ જોરદાર છે, ઓલા કરતા તો આ સારું છે.
હા, ઓલા કરતા સારું છે, સારું લઈ લે. સરસ સરસ.
અત્યાર સુધી ક્યાં હતી તું?
અત્યાર સુધી ન્યા જ હતી. એટલે આ બધા ભારે પહેરીને તો ન
આ મસ્ત છે આ પેલે. નહીં નહીં, આ રેડી. હવે લઈ લે ને, અમારે બસ નીકળવું. ચાલો હાલો, બસ જવું છે.
હાલો તો
તો હું છું તો તોડી નાખ્યા ટીકરિયા, ટીકરિયા ગોતા.
હા, પછી મને ઓલો કહે કે સ્ટીકર વગર ભાવ ન ખબર પડે, તો અમે ભાઈ બે ના 200 200 રૂપિયા લગાડી દે. તો એમ થોડો મને કે ભાવ હોય 200 200 રૂપિયા, તો અમે કે હવે મારે ક્યાં સ્ટીકર ગોતવા?
<laughs>
તમને મેં કે રેટ તો ખબર નહીં કે આ પેન્ટના એટલા છે, આ શર્ટના એટલા છે.
હા એટલો છે ના, એટલો છે.
તો એ કે તમે ક્યાં કે બદલાય? મેં કીધું ઓલી રૂમમાં.
ત્યાંથી ગોતી આવ્યો.
એ ગોતવા જો મારે ગોતવા કાલે તારા કપડાં મેં કીધું ભાઈ મેં બે લીધા.
<laughs> મેં તો પહેર લીધા હતા કા.
તો ઓલી લાગે હો.
ચાલો ભાઈ, હા મળીએ બરોબર.
હા, ત્યાં નવરાત્રીમાં રમઝટમાં પાછા તો પણ બરાબર છે, રમઝટમાં શોપિંગમાં ક્યાં
નવરાત્રી મળીએ, રમઝટમાં મળીએ બરોબર. હા
હોય અમે શોપિંગ કરીને
કેસરિયા છે, G9 છે, જ્યાં મળો ત્યાં મતલબ
જ્યાં મળીએ ત્યાં.
જ્યાં પ્લાન થાય છે હું કેવું
જ્યાં પ્લાન થઈ ગયા
મોલમાંથી લીધું.
વસ્ત્રમયમાંથી ભાઈ આપણે વસ્ત્રમયમાંથી આપણે શોપિંગ કરી લીધી છે ને હવે જઈએ ઘરે બરોબર. તે તો રેનકોટ લીધો છે. હા ભાઈ અવાજ બહુ કરતો ઉભા રહો. આપણે છે ને ભાઈ, આપણે નવરાત્રી મળવાનું છે ક્યાં?
જ્યાં મળો રમઝટમાં.
રમઝટમાં.
હા,
જ્યાં આપણે ગમે ત્યાં સારું લાગે ત્યાં આપણે
સિટીમાં કે અહીંયા Surat માં આપણે વરાછામાં ગમે, પણ અહીંયા તો નહીં મેળ આવે સિટીમાં,
Surat માં જ જાશું, પણ ગમે ત્યાં સારી નવરાત્રી છે ત્યાં જવાનું છે.
ઓલામાં ઓલી વખતે જતા નહીં ને આને
કેમ કે અહીંયા વરાછામાં કોઈ ડોમ છે નહીં.
રંગતાળીમાં, રંગતાળી વાળો છે ને, જર્મન ડોમમાં બનાવે છે આ વખતે, જર્મન ડોમમાં.
એટલે ત્યાં ક્યાં ડોમ છે એને ખબર મળે જર્મન ડોમમાં
હા
બાકી વરસાદની ફૂલ આગાહી છે આ વખતે.
તો ડોમમાં મેળ આવે.
હા, એટલે જર્મન ડોમમાં જ પકડવાનો છે બરોબર.
એટલે બાકાજી બોલાવે છે પણ
બાકાજી કી બોલાવાની છે.
રાસની વે તો કાંઈ પણ બાંધવાનું.
હા, અને ભાઈ આપણે છે ને શોપિંગ કરી લીધી છે, વસ્ત્રમયમાંથી શોપિંગ કરી લીધી છે. આરતીએ અમારા બધા વતી એક
તમે બધા આવશો શોપિંગ કરવા?
આરતી
આરતીએ થોડુંક એવું
નાનકડું એવું ટી શર્ટ લઈ લીધું છે.
અમારે કરવી હતી શોપિંગ, પણ અમારું કાંઈ છે નહીં ત્યાં.
નાનકડું ટી શર્ટ લઈ લીધું છે. હા, આપણું કંઈ હતું નહીં એટલે આપણે લીધી નથી.
અમારું હા વસ્તુ છે નહીં.
આપણા બાઈઓને આપણે નિરાંતે લઈને આવશું, બરોબર?
આવશું ના, પણ ત્યાં યાર અહીંયા કરે અત્યારે તો નિરાતે લવાય એમ.
શોપિંગ કરશું. હા ના, બરોબર છે.
ટેણિયાન કરે.
ચાલો ભાઈ, આપણે છે ને હવે નવરાત્રી મળીએ, બરોબર? ચાલો હાલો ભાઈ, ચાલો આરતી, ચાલો આરતી,
ચલો.
હાલો આવજો.
આવજો. એટલે તારે તમારે એટલે જવાનું.
તમે ક્યાં જાઓ?
તમારે જવાનું છે?
હાલો હાલો હાલો
હવે મેં કીધું આવજો તો કે તારે મારે જવાનું.
હાલો, મળીએ.